માંડલના સીતાપુર આરોગ્ય કેન્દ્રની પાસે સ્ક્રેપમાં લાગી આગ. માંડલ તાલુકાના સીતાપુર ગામ ખાતે આવેલ આરોગ્ય કેન્દ્રની બાજુમાં જૂની જીનની જગ્યા તરીકે ઓળખાતી ખુલ્લી જગ્યામાં રાખેલ સ્ક્રેપમાં બપોરે આશરે 1 વાગ્યાના સમયગાળામાં અચાનક આગ લાગી હતી. સ્ક્રેપમાં રહેલી પ્લાસ્ટિકની બેગોમાં આગ ઝડપથી ફેલાતા ધુમાડાના ગોટે ગોટા ઉડ્યા હતા. આગ લાગ્યાની જાણ થતાં સ્થાનિક લોકો તરત જ સ્થળે દોડી આવ્યા હતા. આગ વધારે ન ફેલાય તે માટે નજીકની કંપનીમાંથી ફાયર ટીમને જાણ કરવામાં આવી હતી. ફાયર બ્રિગેડની ટીમે તાત્કાલિક પહોંચી આવીને પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. ઘટનામાં કોઈ જાનહાનિ નોંધાઈ નથી. આગ સંપૂર્ણપણે ઓલવાઈ જતા ગ્રામજનો અને આસપાસના લોકોએ રાહતના શ્વાસ લીધા છે. Report by Mahendra Gajjar, Mandal, Ahmedabad.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji Agro Corporation, Prahladnagar Road, SG Highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, 98250 20331.